આપણા સૌ માટે આ ખૂબ જ ખુશીની વાત કહેવાય કે આ નાના નાના ભૂલકાઓ જે હસતા આ શાલા પ્રવેશ ઉત્સવ થકી એમની ભંતરની શરૂઆત કરી રહ્યા છે ત્યારે આજે શાલા પ્રવેશ ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત આ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા અલગ અલગ પ્રકારની તાલીઓ પોતે જોડાવવું જર્નલ નોલેજ માટેનું વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થતી કઈ રીતે અંતર પ્રાપ્ત કરી છે આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને મેં અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું કે શિક્ષક અને શિક્ષિકાઓ આ જ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઇલ કઈ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેળવવા કઈ રીતે એને વાલવા તેની ટેવ એકબીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણવાની સારી સ્કીલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે કેળવી શકાય તે માટેનો પ્રયાસ એ દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રી થી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કઈ શીખવાની જયારે આપણે એક જિજ્ઞાસા હોય એ જરૂરથી શીખી શકાય છે અને એ આ સ્કૂલની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે